જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
ખરેખર ખરેખર મારી માની છોકરા, અરે ગામમાં કોઈ રોગચાળો ફાટી નીકળ્યો છે ભાઈ, કોઈ રોગચાળો ફાટી નીકળ્યો છે. કોઈને ડાયાબિટીસ ને કોઈને એસિડિટી ને કોઈને તાવ ને કોઈને કેન્સર ને કોઈને પેન્સર. પેન્સર <laughs> એટલે એ રોગ જ એક નંબર રોગ જ કહેવાય. ઘેર બેઠા પેન્શન લેવા એટલે રોગ કહેવાય. બીજી મજૂરી કરે જ ના, પેન્શન આવતું એટલે બીજી મજૂરી શું કરવાની આવે છે? ના ના, આખા ગામમાં રોગે રોગ ફાટી નીકળ્યો છે ભાઈ. આ ઉનાળાનું વાતાવરણ, આ શિયાળાનું વાતાવરણ તમે જોવો ને તો કોઈ પેલા કાતરા પડ્યા છે, એક બાજુ ખેતી બગાડી છે ખેડૂતોની. ના ના, કેટલા રોગ ને ઘેર ઘેર દર્દી ભાઈ, ઘેર ઘેર દર્દી. દવાખાનામાં જગ્યા નહીં રહી છે ભાઈ. દવાખાનામાં ડોક્ટર છૂટી પડે છે કે ભાઈ આ વાયકણ નહીં બીજા લઈ જાઓ, વાયકણ નહીં બીજા લઈ જાઓ. એટલે આ બીજા લઈ જાઓ એટલે મોં દર્દી મરી જાય બાપરો. કારણ એટલે આવું છે ભાઈ. હવે શું કરે, હું તો ઘેરથી ખાતો જ નહીં, ઘેરના ઘેર બેસી રહેવાનું, મોદા પડીએ નહીં કે મળીએ નહીં, વાત પૂરી થઈ જાય. દવાખાના જઈએ નહીં, પૈસા ખર્ચીએ નહીં તો નવું મકાન લઈએ. <laughs> આ વસ્તુ છે બધી. શું કરે ભાઈ, હવે સંસાર છે બધું ચાલ્યા કરે ભાઈ. રોગચાળો તો ફાટે નીકળે. સિટીઓમાં બધા ધુવાડા બુવાડા સાધનો ધુવાડા બધા હેડ્યા જ હોય એટલે મનુષ્ય મોદો તો પડે જ નહીં યાર. અરે હા ભાઈ, કરવા ભાઈ આવો
અરે મારા, એ મારા ભાઈ,
બધામાં
થાશો ભાઈ, થાશો, થાશી ગયો.
થાકી ગયો ને
આ શું કરે તને હેતરમાં આખો દાડો ઘેર કોક આવે તોય કાઢી મેલવું પડે.
એવું છે?
તાનામાં ઘેર બી હારી એવું જ નહીં.
હું એમ કહેવા માંગુ છું કે ભાઈ તું રખડે નહીં, મોદો પડે, ખર્ચો થશે, આ દવા કોણ કરાવશે લ્યા?
હા હા, હું એ તો કહું છું, હું એ તો કહું છું કે અત્યારે હાલ કોઈ રોગચાળો ફાટી નીકળ્યો છે ને,
હા તાણ પછી યાર જબ્બર
કશું વાંધો નહીં, આપણે નીકળવાનું જ નહીં ઘેરથી.
ઘેરથી તારા નહીં નીકળતો જ નહીં હું તો, પણ તારા નહીં નીકળવાનું. તું મોદો પડે ને તો ભાઈ તારા આગળ પાછળ કોઈ છે નહીં, કોઈ દવા કરે એવું છે નહીં, બુદ્ધિનો પાકો તું.
એટલે શેમ દવા કરે એવું કોઈ નહીં? એટલે
અલ્યા આખા ગામમાં લોકો સેવા મોદો પડ્યો છે, દવાખાનામાં જગ્યા નહીં, ડોક્ટરો છૂટી પડે છે ભાઈ.
હા, હું વાઘો હાસુ નાખું મારી માને સોગન, આ લગભગ વધારતો નહીં પણ 1.5 મહિનાથી હું આગોન પાછો આગોન પાછો તો હમું તો ઘરમાં શાક ખોટલાવાનો રૂપિયો નહીં.
હા એવું, હા
પણ સાંભળ, તું હાલ હું કીધું
દવાખાનામાં જગ્યા નહીં એટલો દર્દી છે.
દવાખાનામાં જગ્યા નહીં ને? સાંભળ, આ કમાવાની તક છે.
હા ભાઈ, કમાવાની તક છે એ પહેલી.
હોભળ, તે હાલ કીધું ને કે દવાખાનામાં હમુરદી જગ્યા નહીં, દર્દીઓને બહાર લાઈન લગાવવી પડે છે.
હા હા,
અત્યારે મને સારું, પણ એના પરથી મને એક આઈડિયા આવે.
કયું?
આપણે હું કા ઘેર બેહી રહી,
હા, આપણે દવાખાને જઈએ. હા, જવા દે ભાઈ. હા, જવા દે.
આપણે હું કા ઘેર બેહી રહેવું પડે?
કેમ?
મારે માને છોકરો હોભળ, આ મહિનો કમાવાની તક મળી છે અને મળી છે.
હા હા, મળી છે.
હોભળ, આપણે બે જણા આ દર્દીઓ બધા જોઈ છે દવાખાનામાં,
જોઈશ દવાખાના. હા, દવાખાના જોઈશ.
લાઈનોમાં ઊભા રહેશે, પણ તોય એવોને દવા થતી નહીં.
સાચી વાત નથી.
એટલે હું કહું છું, આપણા બે જણા ખાલી એક જ વસ્તુ વાપરવાની છે.
હા
આ જો મારો આઈડિયા છે, કમાવાની તક છે. દવાખાનામાં બધા જોઈને લાઈનો હોય, પણ આપણા ઘેર ઘેર જઈને દર્દીઓને આપણે સેવા કરવાની ખાલી એનું, હે.
હા, સારું સારું કોમ છે, સારું કોમ,
અને આપણા ખાલી કહેવાનું,
સારું કોમ છે તો.
આપણા આયુર્વેદિક કે આયુર્વેદિક આયુર્વેદિક કે અમે દવા લઈએ છીએ, એમ કરી બે જણા આપણે ખાલી એમને પત્તો બત્તો આખો પાછો બધું કરવાનું.
સાચું હા, સાચું સાચું હા ચો હા, પત્તો પત્તો ન પાઈએ ને તો વ્યક્તિ
કાલે પત્તું એમને તુલસીનું પત્તું લઈ લઈને તોય ચાલ છે, ભાઈ ઓબાનું પત્તું લઈ લે તોય ચાલ છે.
ચાલે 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 ચાલે.
પણ ખાલી આપણે એક જ આઈડિયા વાપરવાનો સેવો ખબર?
હા હા, શેવ
ઘેર જઈને કે અમારા માણસ કે 10 દાડાથી ખાટલા પડ્યું પણ કે ઊભું થતું નથી.
નથી. ઓકે.
તારા ખાલી એક જ હું તને ખાલી ઈશારો કરું ને, બે પત્તો આમ આમ કરીને મોઢામાં કે તારે ઓછામાં ટેપો પાડી દેવાનો, અને પછી હું કહું વાઘો તારે શું કરવાનું?
હા હા હા, હાચું હાચું. હા હા
જો ઊંઘ્યો ને જો માથું હોય ને એ જને
હા હા. એ હે હે હે, ના,
અલ્યા હો ભળક મારી વાત, ગમે જેવો દર્દી હે ને તો ઊભો થઈ જા.
આબરૂ જાય મારી યાર.
અલ્યા પણ આબરૂ શું, આપણે પૈસા નહીં કમાવા? તું ખાલે જઈને
તું પા એની વાત કરે છે?
હા
પા ના યાર, ના યાર, ના યાર, મને શરમ આવે યાર.
પાડી જવાનું. અલ્યા પણ હોભળ તો ખરો, અલ્યા પણ રૂપિયા કમાવો તો એમાં બધી કોઈ શરમ ના હોય.
બૈરો બૈરો વાળી શરમ.
જો ખાલે તારા જઈને બૈરો, અલ્યા બૈરો એક આદમી ખાલે બસ કોઈને ખબર નહીં પડવા દે, આજુબાજુ જે હોય ને એવાને ખબર નહીં પડવા દે.
બૈરો મોઢા થોડું પાછું યાર, શરમ. હા,
રાગે તો ફુસુક લઈને થાય તોય ચાલશે અને પેલા લઈને થઈ ચાલશે તોય ચાલશે.
એવું
બસ રાગરે મોઢા કરે એટલું કરી દેવાનું. એટલે મેં જેવી મેક આવશે ને એટલે ગમે જેવો દર્દી હોય ને ઊભો થઈ જાય.
યાર
એટલે આપણા બધાને ક્યાં કરજો અમારી દવા છે એટલું કામ કરે.
હોશ થઈ ગયું. હા, દવા
એ તો આપણે તો ખાલી આઈડિયા મારો છે.
હારું હારું, તું કે ખરું, તું ખરી ખરું.
શું કીધું? હા, તો આપણે દવાખાનામાં જગ્યા ન અત્યારે કમાવાનો ધંધો છે. તું એ
સાચી વાત. હા,
તાણે
હેડ ને ભાઈ પાર આવે
ધરમના કોમમાં ઢીલ દેવાય.
એવું
આ પેલો જ મેલો લઈએ કે પણ આ મેલામાં નહીં, આપણે પારકા ગોમમાં હે ને, પારકા ગોમમાં જે આપણને તો બધા ઓળખે છે.
પાર હા વસ્તુ મહત્વની એ છે. ઓળખે છે.
આપણે આયુર્વેદિક દવા છે, આમ છે ને તેમ છે. જો આમાં પાછું એક્ટિંગમાં ભૂલ ના થઈ
એક્ટિંગમાં ના થાય યાર, તું ચિંતા કરે ના, પૈસા મળશે ને.
બસ. ખાલી આટલું એક કરી ચાલ તોય ચાલશે, એક કરે તોય ચાલશે.
એવું
આજુબાજુ ખાલી મોણ જ જોવાનું.
હા હા
અને પેલો નાક પકડો નહીં, આમ મને ખબર છે કે તું પાદ મારે ને બલ બલ ઊભો થઈ જાય.
હા મટી જા. હા
ઊભી કરજે, ખાટલો ઊભો કરી દે ભાઈ, હેડજે.
તમે યાર નાટક કરો છો ભાઈ, કરો ભાઈ, લે હેડ.
હવે
હા
વાઘા એ વાઘ પારકા ગામમાં આયા ને તરત પહેલો કેસ, પહેલો કેસ.
પેલો કેસ મળ્યો છે.
આ મને લાગે છે વાને છે ને દવાખાનામાં જગ્યા નહીં મળી. આપણું આપણું કામ કર ને કમાવાનું. છોકરા શું થયું બેટા?
બા
હા એટલે
બા
શું થયું બેટા?
આ તો આપણો આપણા ગામમાં ઘાસ લેવા આવતો આવવાનો છોકરો છે.
આપણો ગમો.
આવવાનું નામ આનું કપૂરજીનું.
ઓવા ઉધરો
હા
તાર બાપા નામ કપૂરજી ને?
ઓવા
હા.
કપૂરજી છોકરો છે બેટા?
ઓવા
શેમ રોવું છે બેટા?
હોભળ, અને અમે બીમાર પડ્યો છું, અમે એના માટે નીકળ્યા છીએ.
બીમાર પડે છું.
દવાખાનામાં અત્યારે હાલ જગ્યા નહીં, ડૉક્ટર નરવા નહીં, એટલે અમને જો જૂની જાણીતા અમે બે જણા છીએ ને આયુર્વેદિક દવા કરીએ છીએ.
ઓવા હમ હમ
હું હો એટલે તું ચિંતા કરતો નહીં, મટી જશે, મટી જશે.
મટી જા. હા
બંધ કર, ઉધરો બંધ થઈ જાય, મટી જશે.
તું ભૂવો નહીં યાર.
એટલે પણ તને આ ટેકનિક વાપરવી પડે. એક કામ કર, હું એને જો તારે હાલ દવા તો કોઈ છે ને વાટમાં કોઈક પત્તો લઈ જવો પડે, ઓને ખાલી પટાકા પાડીને કોમ કરી નાખશે.
હા
તો આ બધા તો હું ખાલી કહું ને, ઈશારો કરું ને બોલે હા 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 આમ કમ્પ્લીટ.
હા ઓકે ઓકે, હારું હારું હારું.
આયુર્વેદ દવા આવશે.
હા બોલ, મોઢા આગળ જજે.
અરે
હા
હા, ડોનાલ્ડ ટ્રમ્પનું આયુર્વેદિક અંતર
હા
બેટા, પેસોટી જ નહીં ખાઈ, મને જોઈ લે દીધી.
હા જોઈ લેજો.
આ બીમાર થયો છે, મોજા પહેરીને ઊંઘ્યો છે, ટાઢ વાતી હશે બાપા છોકરાને.
ઉભો રહેજે.
અલે હાલ મોજા નહીં મેં કરવાનો તારો જો.
અલ્યા ગેસ આલું છું, ઓક્સિજન
મારે આ બધું પથારી ગોળ કરી
વધારે થઈ ગયું છે યાર.
મરી જશે તો પથારી ગોળ. ખાલી પેલું બસ ઊભો થવો જો બેટા, ચિંતા કરે નહીં.
હા આ તો મોજો મેકાય છે ગંજે.
હા
તું હાલ ઊભો થઈ ગયા એક મિનિટમાં,
હા
દવા થઈ જાય ને ખાલી મારા આ
એક મિનિટમાં ઊભો થઈ ગયે.
હા
દવા થઈ જાય ને તો ખાલી 2 મિનિટમાં ઊભો.
હા
ઓકે હા ઊભો.
વાઘુ, ધબકારા તો 80 ઉપર જતા રહ્યા છે.
આવો. અંગૂઠો ધબકારા?
તું બોન કે તું તારું કર કે તું, હું તને કહું હા મો હા કર.
What is this?
બેટા, તારા ધબકારા થોડા વધી, બીપી થોડી વધી જઈ છે, બીજું કોઈ તકલીફ નહીં.
હા. હા. હા.
ડોક્ટર છે એવું તું અંગૂઠો ધબકારા માપો છે?
અહીંયા બંધ કર.
હા, ઓકે ઓકે. હા બેટા, થઈ જાય. હા, થઈ જાય.
હા, કમ્પ્લીટ.
હવે હવે જો ખાલી સાહેબ જો
હું એને હાલ ફોહલાવું છું તું
આમ પૈસા કેટલા લેશો?
પૈસા કશું 2-3 હજાર થઈ ગયો તારે.
બસ, એનું મન સગડોળે સડાવું છું. તું મને શું કહે બેટા, તારા થોડી તકલીફ તો છે.
હા.
શેમ કે તારે છે ને અંગૂઠા કરથી આ બીજી વગડી લોબી છે, એટલે દબાય છે ને એના કારણે.
હા. હા. હા.
હમ હા અને તું 2 મિનિટમાં ઊભો, 2 મિનિટે 2 સેકન્ડમાં ઊભો.
હા.
નાક ખોલી અને ઊંડા શ્વાસ લે છે.
હા. હા.
હા, કાલે 2 સેકન્ડમાં ઊભો, 2 સેકન્ડમાં ઊભો.
હા.
નસો થોડી પાતળી થઈ
ક્યાં
જો તું. હા બસ,
ઉભો, કેસ થોડો જાડો કરવા દે, રોગ એવો છે.
ખબર કે થોડો હાથ બાથ ફેરવ, ખબર છે નહીં પડતી.
ઓકે, હા બેટા, કોઈ ચિંતા કરવાની.
હા.
માથા હાથ ફેરવ,
હા.
ઓકે.
માથા ફેરવ, કઈ નાક ખુલ્લો, નાક ખુલ્લો રાખજો ભાઈ, નાક ખુલ્લો રાખજે, ઊંડો શ્વાસ લેજે.
હા. હા.
આ તારે બધી આયુર્વેદિક દવા થાય છે.
હા.
હા બસ, આ મારે અંજીસર બંજીસર નહીં હાલતા.
હા.
હા, કાંઈ નામ જાણીતા છે અમે.
હા.
બસ, હા બસ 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 બસ. અહીંયા મય નહીં નાખવાનું, આપણે દવા કરવાની છે.
હા,
પકડ જા, ઓમ ફરી જા, ઓમ ફરી જા, ઓમ ફરી, ઊંધો ફરી જા.
હા.
આ બીજો હાથ પકડ, થોડો આગળ બેટા, નેસું નેસું માથું કર.
હા.
બસ, સોડી મેં. ઓય મરી જા,
જમ્મુ તવી એક્સપ્રેસ ફાઇનલ.
મરી જા. થઈ ગયો ને બેઠો, થઈ ગયો ને
હા,
હા, તો
બેઠો.
કમ્પ્લીટ થઈ ગયું.
ચોખ્ખો અવાજ ને કમાડી તો
લે, ઉધરો ને શરદી જતી ને.
હાય, તઈ દાડો છે બીમાર પડ્યો તો.
હું બીમાર પડ્યો એવું થઈ ગયું યાર.
દવા એવી છે ને યાર.
હાય.
કહું છું શું કર, રાગ રાગ તને કે તો ખબર નહીં પડતી.
હાય.
તને કહું
બેટા રેડી?
હાય, દવા કરતા કરતા ગેસ તમે કાઢી નાખ્યો.
છું એટલી દવા કર કે
બેટા, એ તો 1950 નો અંતર છે.
હા,
જો ભાઈ, એ તો એ શું રોકાય નહીં.
તઈ દાડો છે બીમાર પડ્યો તો.
ઊભો થઈ ગયો ને બસ.
હા, કમ્પ્લીટ થઈ ગયો.
અરે હા,
હા બસ, 500
કેટલા પૈસા?
500
500 રૂપિયા.
ઘેર ખાટલો, ઘેર દવા, 500.
હા. હા, અને ફોન નંબર છે તમારો?
ઘેર ખાટલો, રાતી બાટલો.
કદાચ કોકને જરૂર પડે તો કોકને ફોન નંબર તમારો.
હા, ફોન નંબર તો ફોન નંબર મને હાલતો ના ભાઈ.
લખ નંબર હાલું.
હા, લ્યો.
બાલ બાલ ત્રણ,
હા.
બાલ બાલ ત્રણ.
એ બોટલ આવ, બાલ બાલ 3.
હા, કોકને જરૂર પડે તો કહી દઉં. ટાઈમ.
કે તું દવાલ
હવે
ફોન નંબર કીધું.
એ બાલ બાલ તારી કીધું ને યાર,
ફોન નંબર બાલ બાલ 3 ફોન નંબર એ રહ્યો છે.
હા હા હા,
અને આપણે
અને દવા કઈ દે.
દવા.
દવા, હા, મેડિકલના નામ ઉપર લખ્યું, મોટું બધું બોર્ડ મારેલું જ છે, બોર્ડ મારેલું છે, બાલ બાલ ખાટલો.
હા હા
હા મોબાઈલ
હવે
હવે હવે અહીંયા તો સ્વાદ તમે લઈએ કો.
હશે એનું ગર્વ છે,
હા
હા ભાઈ, અમે શીખવાડીએ.
હશે હશે એનું ગર્વ છે.
એ બસ બસ, અમે શીખવાડીએ તને.
હા
જો સવારે ખાટલો, ખાટલામાંથી ઉઠી રાતી બાટલો, રાતી બાટલો.
હા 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 હા
અને રેજે તું ખાવામાં ટના ટન.
હા
પણ ખાવામાં પણ મારે કેવું પડશે દવાનું.
હા
ખાજે દાલ બાટી
હા
અને આખી જીવશે તારી 32 પેઢીની પાલટી.
હા
પાલટી રોજ કઈ દાઢી.
હા હા, આવતી નહીં
બલજી રેડી?
હા.
બસ ને. ફોન
બલજી ઓકે.
500 જો 500 મને આપણે બધું ભાગમાં હરખું.
250 250 થઈ કે
હા તો ભાઈ બાબર બેટા, હા સા નહીં મેળો તું ના લે, ખાય નહીં લે, સા નહીં મેળો તું નહીં લે.
તો બે સાબા મેલું ઘરમાં જઈ સાબા. હા હા હા
હમ ના આવું પડશે.
હા
આ ઓકળે વાર ખરા ને
હા
તકલીફ નહીં
હા.
આમાં હું છે, ફટ લઈને વાયરસ ભરાઈ રહે.
એટલે ફરી આવશો ખરા દવા આલવા?
દવાની હવે જરૂર ના પડે. અમે દવા હાલીએ ને મારી માની ચોગન જીવા જાગત તારું દવાની જરૂર ના પડે.
હા હા, હેડો.
ઓકે લે
એટલે બાલ કપા ટોલ કરી દે, એ એમાં વાયરસ ભરાઈ રહી ગયા.
સાચી વાત થઈ ગયું કોમ. લે હેડો બીજો ગ્રાહક. હા ખરો.
ઈ જઈને ડાયરેક્ટ છોડી ના મળતો.
હા
હા બરાબર.
બેન ઊંઘે જ કોક.
હું એટલે તો કહું છું, હું એ વિચાર કરું છું કે હું એ જ વિચારું છું કે બૈરું
હા બેન ની છે ને હું ભાઈ કે હું નહીં છોડું ભાઈ, મને શરમ ના આવે યાર, હું આદમી છું યાર.
એટલે આ ધંધામાં શરમ નહીં રાખવાની,
ધન શું વાત છે કની યાર, છોડો વાત છે.
પણ આમ કઈ મેકી દેવાની એમાં શું આ
પણ એમાં આમ કઈ કહેવાનું નહીં યાર નાટક.
તો ભરતા.
આ હું પહેલું કર્યું, તારો વારો છે.
હા તો ભાઈ તું ખાલી મસાજ કર, પેલું મસાજ ને અંગૂઠા બંગૂઠા ને માથા પોતું મેલજે ને આ કરજે ને દેખણું કરજે ને, હું મારી રીતે છોડી દઈ.
હા ઓકે ઓકે, હા તો ખરું.
પારકા ગામમાં પેલો લોચો પડે, બીજું કોઈ નહીં.
ભગવાન.
હું છે આરામ થયો તને?
ના યાર, મને તો માથું ભમરસન, ઊભું થવાતું નહીં.
હા,
દવાખાન તો લઈ જાઓ.
પણ દવાખાને હું તને લઈ જવું, પણ દવાખાનામાં જગ્યા જ નહીં, શોખન લઈ જાઉં કે?
બીજે ચોક આગળ દવાખાન લઈ જાઓ, પણ દવાખાન લઈ જાઓ.
પણ શોય દવાખાનામાં જગ્યા નહીં, બધા ભીડ છે કે એટલા અત્યારે એટલી પબ્લિક બીમાર પડી છે, હું કરું કે હું કે?
મારાથી તો બેઠું થવાતું નહીં. ગલ્લાની ગોળીઓ છો દી ગળગળ કરવાની.
અરે એ કોમ કર, કાઢી દા અને નાવ થોડું ખાઈ લેજે. હા, સાંભળ્યું? થોડું ખાઈ લે.
બીજું પેશન્ટ આવ્યું છે, ધ્યાન રાખજો.
અરે બધા ભાઈ
બા આવો, આવો આવો બા.
જો કે મારા ઉપાધિ આવીને પડી છે.
બાજુના ગામના છીએ.
હા હા, બે બે લેવા નીકળ્યા છો?
એ
ના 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 ના, અમે આયુર્વેદિક ડૉક્ટર છીએ.
હા,
અત્યારે વાયરસ ચાલુ છે કે?
ઓહ
અત્યારે વાયરસ ચાલુ છે, દવાખાનામાં કોઈ જગ્યા નહીં, એટલે અમે બે જણાએ વિચાર કર્યો કે ઘેર જઈ જઈ જઈને આપણે થોડી સેવા કરીએ, થોડી સેવા કરીએ.
સેવા કરી, હાચું હાચું સેવા કરી ભાઈ.
એવું.
એટલે શું થયું છે, આ વાયરસ જ છે, બીજું કોઈ નહીં.
અરે હોભળું છે, કહું છું આપણે અત્યારે દવાખાનામાં જગ્યા નહીં, તે ના હોય તારે કે
સાંભળો, ચિંતા કરશો નહીં. અરે ટેન્શન લેહો નહીં, તમારો માણસ હમણાં હાલ 2 મિનિટમાં ઊભું.
તે કીધું હું દવા કરું, તે આપણે દવા કરાવી દી. શું હતો છે? હા
તમે કાલે એક અરે 2 મિનિટમાં તમે ઊભો.
હાજુ તો તું એ બધું દવા કર.
એક લોટો ભરી આવજો, કોની લોટો લાવો.
કોઈ લોટો પડી આલો
ના, પોણી નહીં પીવું, મને ઉલટીઓ થઈ
હા હા
કાં કઈ મા
જાય,
હા, આ તો અમારે આયુર્વેદિક છે કે
ઉલટી થઈ જાય બા.
પાણી પીવડાવવાનું નહીં, અમારે આયુર્વેદિક દવા કરવાની છે. એટલે તમને ખાલી મેં કીધું ને હટ કરીને હું તમને ઈશારો કરું એટલે
હું નહીં કરું યાર, મને શરમ આવે, હું નહીં સોરું ભાઈ.
અલે ધંધામાં નહીં તો એક કામ કર, તું પેલું કાટ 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 મંડું આખું પાછું તું કર.
ના ભાઈ, ના ભાઈ, આ ના કોણ બોલે. હા હા હા
હા ભલે અંગૂઠા પર પાણી મેલને થોડા મંત્રો જૂઠાને હાંકાને પાછો તો.
ઓકે.
ભા, આપણે લોટોનો પાલો ચાલશે.
હા હા, ચાલે ચાલે, આમાં તો વધારે નહીં જોતું.
હા બરાબર.
લે.
પણ ભા આમ કમ્પ્લીટ તો થઈ જાય કે?
અરે હમણાં હાલ.
મારું છે પછી અત્યારે રોટલા કોણ ખબર કરી આલે કયો?
ધબકારા કપાળમાં ફળે છે યાર, ધબકારા કપાળમાં થાય છે.
હા, નખમાં લોહી ઓછું છે, નખમાં લોહી ઓછું.
હા
પણ ભા લોહી તો હમણાં.
અરે ચિંતા કરે ને બેટા,
કા થઈ જા. હું નામ રાખ્યું તા?
હા,
ઊભો નહીં થતો ને? છેલ્લા દાડા ઊભો નહીં થતો?
આ તો લગભગ અઠવાડિયે 10 દાડા થયા.
ઓહો હો હો, ચાલો
અરે 15 સેકન્ડમાં ઊભો ઊભો.
હા, ઓછામાં દવાખાની જગ્યા નહીં પાછી.
અવાજ ના કરતો.
હા બસ, માથા પેલું પત્તું
ફાઈને ફાઈને પટી. હા
શરદી ના થઈ જાય
પત્તું નહીં લાય?
પટ્ટી પટ્ટી માં લેતા આવો.
હા, ઉમર હું લેતા આવું. હા, એ ખાલી થોડુંક
ઓકે. હા
ભા, શરદી ના થાય.
કશું જ ના થાય યાર, કશું જ ના.
હમ
અમારે હાલ ઊભી
કોનમાં પાણી પી છે. હા,
ના પે
કોનમાં પાણી પીવા માટે કર્યું છે મેં.
રોગ ઈથી ને કરી.
એવું.
બેટા સીધો હાથ કરી દો, બે હાથ સીધા કરી દો.
હાથ હાથ પકડજો ભાઈ.
તમે હાથ પકડો પેલું.
હું નામ તમારું? હું નામ ભાઈ તમારું?
કોનો? ટીનો.
ટીનુ.
બેટા હાથ સીધા કરી દો.
હાચી કરજો.
આ સીધા પકડી.
હાલ ભાઈ ફીફની છે બરાબર.
બસ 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 બસ, ચિંતા કરો.
અરે આ છે દવા છે બા?
આ આયુર્વેદિક આપણે શું છે,
આવી
આયુર્વેદિક. ઓ ઓ
આ બધી ઔષધિઓ આવો, આમાં કોઈ ઇન્જેક્શન નહીં, કોઈ કેમિકલ નહીં, ઓનલી ફોર ખાલી ગેસ,
હા હા હા,
ઓનલી ફોર ખાલી દવા.
ઓનલી ફોર ભેંસ, એટલે ભેંસની દવા કરી ભાઈ.
ભેંસ. હા, જો ભેંસો બધું ઔષધિઓ ને સાર પૂરો ખોશ શું તાજી ને તાજી રીત કદી વન તાવ આવ્યો?
એટલે તે બેહોની દવા કરો.
બધી બધી
અલ્યા
શું થયું?
હા અલે કે તું વળી દવા કરવા દે તો મથીને તો એક
બોલ સીધું મોટું રાખો બોલ.
અલે ને બેટા બસ.
તાર ડોક્ટર આવ્યા છે, તારું પછી દવા કરવાની જગ્યા નહીં.
હા કાલે 2 સેકન્ડ ઊભા પણ હોંભળો કે એનું
બોલ ભાઈ.
મટી જશે?
હમણાં હાલ
બાપ
બસ ખાલી ખાલી.
થયું બેનો તમને ખબર ના પડે.
ભાત હોય તો મારા પર દવા સોટી. હા
ચેપી રોગ છે,
હા બોલ.
ચેપી રોગ છે.
હા, મારા કોનમાં કહી ગયું બા.
આ બધા પછી તારા દૂધથી મારા બધું નાટક કરવું. હા બેટા તું આમથી આવતો રહો, આ બધા આવતો રહો
ઓછે તમ ખુલતી નહીં.
ખુલશે ખુલશે ખુલશે.
ખુલસી હશો, ખુલસી હો, ચિંતા કરતો ના.
બકા. હા બોલ, પેલા અંગૂઠા ખેંચ,
અરે
અંગૂઠા ખેંચ, અંગૂઠા ખેંચ, દવા
પણ ડોક્ટર તમે છો ને?
તું બેટા અંકલ દવા થઈ જા હાલ.
કરું છું. હે છોડું
હા છોડ દે.
હા, નીકળી જશે અંગૂઠા.
જો જો ફાટ, જો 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 ચમત્કાર જો.
10 દાડાથી કદી બેઠી નથી થઈ ને થઈ તે કમ્પ્લીટ.
થઈ
આપણો અમારે ઘણો પેશન્ટ, ઘણો દર્દી બાકી છે, ઘણો દર્દી બાકી છે.
શાબાશ.
એટલે કમ કરજો પૈસા લે.
કડવી કડવી દવા હતી.
હે કડવી એ તો કડવી જ હોય, પૈસા લેજે
500
મારા બા મારું માણસ મેઠું થઈ ગયું એટલે મને ચિંતા પટી ગયું.
બસ બેઠું થઈ ગયું.
હા હા,
અને જે ઘણો ગામમાં ઘણો ચેપી રોગવાળો છે તો અમારે દવા કરવા જવાનું.
હું તો કહું છું
આ તો ઈશ્વરે અમને આ અમને એક આલી છે હાથમાં શક્તિ, હાથમાં
હા
કશું વાંધો નહીં બા, તમે જોમ બળમ નહીં, જોમ બળમ ઝડપી ફરો એટલે બધા હાજો થઈ જાય
જો આલી હોય બરોબર. તમે ખાલી બધાને હાથો જ કરવાની નીકળે છે અમે. બસ હાલો લે બેઠું થઈ ગયું ને માણસ.
બા.
હા અમારે આજે
અને ના હોય તો ફરી દવા
દવાની જરૂર જ ના પડે મારા ભાઈ, આખી જિંદગી જો મને શારદીન તાવ આવે તો કહેજો.
બે વાર વધી ગયો.
આ પત્તું,
હે
બે વાર વધી ગયો.
આ દવા.
આ નો કરવાનું,
કંકોડો શાક ખાધું તું?
દવા દવા કરે પેલી કણજીનું પત્તું લાવે, શું કરું કે
આ દવા છે.
ચંદનનું પત્તું છે યાર. હું મગજમારી કરો છો યાર.
પાટે મેલે કે પૂજા કરજો.
પૂજા કરજો પૈસા વધી.
હા વાપરો કે તને હોશ થઈ ગયું?
હા, બેઠી થઈ જઈને
અને હું કહું છું હા સારું કરજો. જોજે આ ભગવાન આપણા ઘેર આવ્યા તો તને હોશ કઈ નાખી કે નકા તારી દવાખાનામાં જગ્યા નહીં પાછી.
હારું હું કરજો.
અને ઓનો વપર એ કીધું છે ઓનો પાટે મેકીને અને પૂજા કરવી પડશે. તું મેં કીધું યાર જા.
હા
કોમ થઈ ગયો.
થઈ ગયું ને ફટલે પણ બરાબર ઘર ભેગું નહીં થવું.
હવે સીધા ઘર ભેગા થઈ ગઈ.
મને લાગે છે હજી એક બીમાર વ્યક્તિ છે, પેશન્ટ ઊંઘ્યું છે.
હા
ખબર ડોહો છે લે કોક, ડોહો છે કોક.
હા સોબળું ઢીલું થઈ ગયેલું છે, ડોહો કહેવાય કે?
લે કમ્પ્લીટ કમ્પ્લીટ વાયરસ વાળું જ છે.
હા એવું છે?
હા બસ એક વખત ખાલી તો ઊભો કરી નાખ, પૈસા તો આપણે પાછળથી લેવા જ છે.
હા હા કશું પણ કશું હોય પછી હાલ થાય પછી પૈસા લેવું જ કા.
આ તો કોઈક ભાડે એટલે મારા ખાલી શું નાટક કરવો પડે. 32 જ નહીં બંધોણી.
એવું જ લાગે છે.
હા બસ ખબર કોઈ લાગવું ના જોવે એટલે આપણે છે ને આપણે આપણા વૈદ વેળો કરવો પડે.
એ સા બની પેલા ગાડી નાખ થોડો.
મને હોય નસો મસો કમ્પ્લીટ પડે છે.
હમ
આ તો ખાલી એમને એમ કરું છું, મને શું ખબર પડે છે કે શીખ જેટલી હોય.
એટલે
ખબર એ કામ કરી ઊભો કરીને અહીંથી 500 આપણે વખોડવાનું કરજે.
હા કશું વાંધો નહીં.
લે જો પેલી વખત હું જો
હા, આગ બૂમ વાળા આવે, આગ બી છે ના બાજુ.
એટલે હું વાર રાખું, ખાલી ઊભો જ કરી નાખ. આમ કમ્પ્લીટ એવું છોડ, એવું છોડ ને આગો પાછો થઈને એવું છોડ તે આમ કમ્પ્લીટ આમ 2 મિનિટમાં ઊભો થઈ જવું પડે.
ઉભો પેલા સાસ વલોવતા હોય ને એમ ગેસ વલોવવો પડે.
હા બસ હવે લવું પડે એમ. છોડ એ ગેસ છોડી દે ફટાફટ, હમણાં હાલ ઊભો થઈ. થોડો વધારે લાગે છે, એક બે બાર છોડી દે કે ફટાફટ.
હા
નહીં માર્યો આમ આમ હરખી રીતે જાકે સારે કોરે બધું સગડો સડાય. અલ્યા બસ, પણ બસ, અલ્યા બસ, હું મરી જે હમણાં હાલ હમણાં બે ફોન થઈ.
હા
મને લાગે છે માણસ વધારે બીમાર લાગે.
હા, જે જાગતો નહીં એટલે. હા જાગી ગયું.
જાગી જો નહીં મરી ગયો.
હા
તને ના પાડી ખાલી આટલું છોડવાનું, તું તો આખા ગેસના બાટલા જેટલું છોડી મારી મારી શકલ મરી ગયો છે. ખબર કોઈ ભાડા ના ને ખબર કોઈ ભાડા ના નીકળવાનું કર. પારકા ગામમાં આવ્યા છે ને ગેસના બાટલા પર
અરે પોલીસ મહિના નાખજે, પોલીસ મહિના કરવા મળ્યો મળ્યો. મારી માની જમે નાટક કરતા હતા ખોટો ના મરી ગયો લ્યા. દોર ભાઈ
મહિના ખાવા
ઉભો રે કે, એ ઉભો રે કે યાર.
તું જાવ છે.
મારી માની છોકરા પારકા ગામનો માણસ મહિના છો તો આ નાઠો છે બકઈ, મને બકઈ નાઠો છે. માની છોકરા મને કે આવી દવા છું ને માણસ હોશ કરશું ને દર્દી દવાખાન જોઈને આવા દર્દીઓના ઘેર જવાનું ને. અરે હવે તો મોત આવ્યું છે મારું માની છોકરા. એ જાળવો હું કહી દઉં ખોટો આવા ધંધો છોડી દેવો છે માની છોકરા. ખોટા દર્દી મહિના કોઈ ધંધો, આ તો ગેસ ખરાબ હતી, ખરાબ ગેસ છે ભાઈ. ઓનથી તો વિમાન ઉડે એવો ગેસ થાય રહ્યો તાણે હું તો ભાઈ ગમે તે હું નોમ હતું મને ખબર નહીં, મરી ગયો. ના ના એ આ તો મારી માની છોકરા ખાલી મનોરંજન છે, બાકી આપણે તો આવો ધંધો કરતા જ નહીં. આપણે જિંદગી સુધી કઈ આ બને. હા, મોટા એમને મોટા થઈ ગયા આપણે. આપણે એમને મોટા થઈ ગયા આપણે. આ તો ખાલી મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે. માની છો અમુક કોઈ સંવાદ છે જ નહીં વધારે પડતો ના, કોઈ સારો સંદેશ કે ખોટો સંદેશ કશું નહીં. ખાલી આ હવાનું મોજ કરવાની. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.